નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. કોરોના અને વેક્સિન બાદ લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઘટવાનું સામે આવ્યું છે. રોગ પ્રતિકારક શક્તિ ઘટતા લોકો અનેક બીમારીઓના શિકાર બની રહ્યા છે. દિલ્હી એમ્સના પીડિયાટ્રિક સર્જન ડોક્ટર શિલ્પા શર્માનો દાવો સામે આવ્યો છે. કોરોના ભલે ખતમ થઈ ગયો હોય, પરંતુ તેની અસર હજુ પણ દેખાઈ રહી છે. એમ્સના પીડિયાટ્રિક સર્જન ડોક્ટર શિલ્પા શર્માએ કહ્યું છે કે કોરોનામાંથી સાજા થયેલા લોકોને રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડા થવાના કારણે ઘણી બીમારીઓનો સામનો કરી રહ્યા છે. તેમાં વાયરલ ઇન્ફેક્શન, ત્વચાની એલર્જી, પિત્તાશયની સમસ્યાનો વધારો થયો છે. ડૉક્ટર શિલ્પાએ કહ્યું છે કે કોરોના અને પછી રસીકરણ બાદ લોકોની રોગપ્રતિકારક શક્તિ ઘટી ગઈ છે, જેના કારણે લોકોમાં વારંવાર વાયરલ ઇન્ફેક્શન અને શરદીની સમસ્યાઓ રહે છે. મિત્રો, મળતી માહિતી મુજબ હવે તે ત્રણ થી ચાર દિવસમાં ઠીક થતી નથી, પરંતુ સામાન્ય કરતાં વધુ સમય લે છે. ડૉક્ટર શિલ્પાએ કહ્યું છે કે ડિહાઇડ્રેશનને કારણે ગંઠાઈ જવાની ઘટનાઓ પણ વધી ગઈ છે. તેમણે કહ્યું છે કે તમે સાંભળ્યું તો હશે જ ને, તેને જીમમાં હાર્ટ એટેક આવ્યો હતો. પાણીની અછતને કારણે એવું થયું અને આ હાર્ટ એટેક તરફ દોરી જાય છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.